પશ્ચિમ railway યાત્રીઓની સુવિધા અને સુખાકારીને ધ્યાને લઈ 66 જેટલા railway સ્ટેશનને amrutbharatstation યોજના અંતર્ગત કાયાપલટ કરવાની દિશામાં કામ કરી રહ્યું છે. તે અંતર્ગત રતલામ મંડળમાં સમાવિષ્ટ 16 પૈકી દાહોદ તેમજ લીમખેડા રેલવે સ્ટેશનનું 38.8 કરોડના ખર્ચે રીડેવલપમેન્ટ શિલાન્યાસ તેમજ બોરડી ખાતે 51 કરોડના ખર્ચે નવનિર્મિત રોડ ઓવરબ્રિજનું આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલી લોકાર્પણ તેમજ શિલાન્યાસ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર, નગરપાલિકાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો તેમજ રેલવેના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં સંપન્ન થયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે અમૃત ભારત રેલવે સ્ટેશન અંતર્ગત દાહોદમાં એસી લોન્જ, અત્યાધુનિક સુવિધાઓ સાથે એન્ટ્રી અને exit, shopping malls, garden, rooftop, free વાઇફાઈની સુવિધા, આહલાદક પાર્કિંગ તેમજ આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતી કલાકૃતિથી સુશોભિત રેલવે સ્ટેશનને રીડેવલપમેન્ટ કરી કાયાપલટ કરવામાં આવશે. આ ઉપરાંત મહિલા તેમજ પુરુષો માટે પ્રતીક્ષાલય તેમજ લિફ્ટ તથા એસ્કેલેટરની સુવિધા સાથે ફૂટ ઓવર બ્રિજ તથા દાહોદ ઇન્દોર રેલ પરિયોજનાને જોડતો પ્લેટફોર્મ નંબર 4 સહિતની સુવિધા ઊભી થશે. ઉપરાંત લીમખેડા રેલવે સ્ટેશન ખાતે 14 કરોડના ખર્ચે amrutbharatstation યોજનામાં સામેલ કરી સ્ટેશનનું રીડેવલપમેન્ટનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. ભારતીય railway ગત વર્ષે 23/2/2023ના રોજ દેશના 554 જેટલા રેલવે સ્ટેશનને amrutbharatstation અંતર્ગત રીડેવલપમેન્ટ કરવાની યોજના અમલમાં મૂકી હતી, જેમાં પશ્ચિમ રેલવેમાં 66 તેમજ રતલામ મંડળમાં 16 જેટલા સ્ટેશનોની કાયાપલટ કરવા માટે પસંદગી કરવામાં આવી છે. આ સાથે વડાપ્રધાન narendra modi આજે 1500 જેટલા રોડ ઓવરબ્રિજ તેમજ અંડરપાસ રાષ્ટ્રને સમર્પિત કર્યા હતા, જેમાં પશ્ચિમ રેલવેમાં 142 જ્યારે રતલામ મંડળમાં 8 જેટલા ઓવરબ્રિજના તથા 45 જેટલા અંડરપાસના શિલાન્યાસ તેમજ 3 આરઓબી તેમજ 86 જેટલા અંડરપાસના લોકાર્પણ આજરોજ કરવામાં આવ્યા હતા.
દાહોદ રેલવે સ્ટેશન અમૃત 2 અંતર્ગત આજે 24 કરોડ રૂપિયાના ખર્ચે દાહોદ રેલવે સ્ટેશન આધુનિક બનશે. બોરડી પણ અંડરબ્રિજ 6 કરોડના ખર્ચે આપણે ખાતમુહૂર્ત કરી રહ્યા છે. લીમખેડા ખાતે પણ 11 કરોડના ખર્ચે નવું રેલવે સ્ટેશન બનાવવાનું શિલાન્યાસ ભારતના આપણા લોકપ્રિય પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યું છે. દાહોદના સાંસદ તરીકે માનનીય મોદી સાહેબના આપણે આભારી છે કે છેલ્લા 10 વર્ષની અંદર દાહોદના ઇતિહાસની અંદર 22,000 કરોડ કરતાં વધુ અંડરબ્રિજ, ઓવરબ્રિજ, રેલવેનું કારખાનું, પરેલનું આધુનિકરણ, મુસાફરોની સુવિધા માટે પહેલી વાર ભારત સરકારે અને માન્ય મોદી સાહેબે અનાસથી સંતરોડ 62 કિલોમીટરનો આપણો એરિયા છે એ ફાટક મુક્ત dahod બનાવવાનું કામ ભારતના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે કર્યું છે. ત્યારે આજે મને કહેતા ગૌરવ છે કે મોદી સાહેબના આપણે આભારી છે કે દાહોદનો વિકાસ, દાહોદની પ્રગતિ અને રેલવેના ક્ષેત્રે આપણી ઈચ્છા પ્રમાણે વર્ષોથી આપણે જે માંગણી હતી એ પ્રમાણે 22,000 કરોડ જેટલી રકમ દાહોદને આપણે આપી તે બદલ આપણે માનનીય મોદી સાહેબના આભારી છે. Thank you, ધન્યવાદ.